બસ બાપુ, શાંતિ. જય હો, જય હો, જય હો, જય હો, જય હો. સ્વર્ગવાસ બટુકભાઈ ધીંગડિયા, એવા બટુકભાઈ સ્વર્ગવાસના નામથી 500 રૂપિયા આપે. તાળી પડો નરસિંહ દાદાની મેલડીની સાંભળી પડો. પ્રહલાદભાઈ, જય હો, જય હો, જય હો. વાહ સુરવીર દાતા. મેદાને મરવા અવસર વરવા કે વીરના ફોજ લડે. એ મેદાને મરવા અવસર વરવા ત્યારે વીરના ફોજ લડે. ભાઈ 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 ભાઈ, હા બા, હો હો હો. અને આવા સુરવીર દાતાર આવ્યા હોય, સોહાણના સુરવીર દાતાર આવ્યા હોય, અને અહીંયા ભુવા દાદા તો બેઠા જ છે, આ ધીંગડિયાના ભુવા તો બેઠા છે, પણ નરસિંહ દાદા જે મેલડીને ધંધુકાથી નાવડાની માલપા લાવ્યા હોય એ નરસિંહ દાદાને આ સુરવીર આવ્યા છે. અને આજ લીલુડા માંડવાની માલપા યાદ કરું ને એના ગોઠી, એનો પરિવાર, એની પાંખી અને આખું ધીંગડિયા પરિવાર બેઠું હોય અને નરસિંહ દાદા ધીંગડિયાને યાદ કરું, એના ભુવા તો બેઠા છે પણ એટલા બધા જુવાનો એના ગોઠી બેઠા છે, એમાં જો ક્યાંક એક પડકારો ન થાય તો મારા નરસિંહ દાદા ધીંગડિયા નો કહેવાય બાપ. હો આ સુરવીર આવ્યો આવ્યો બાપ. અરે બીજો ટકોરો ન કરાય નરસિંહ દાદાને. મિત્રો, મહેરબાની કરીને દાંત કાઢીને હાસ્ય ન કરતા, ભગવો ભેગ રાવળદેવ યાદ કરે અને એટલા બધા ધીંગડિયાના ગોઠી બેઠા હોય અને જે મેલડીને નરસિંહ દાદા અહીંયા તરહુળમાં લાવ્યા હોય નાવડામાં, એ નરસિંહ દાદાને યાદ કરું. રબારીની દીકરી માટે.
મારી ગઢ પાવાની કાળકાને નબળો ટપોરો હારો લાગે ના.
એ માડી ક્યાં વહી ગઈ મારા એક દી મકવાણાનો થાપાનો ધણી, મારી કાળકા ક્યાં વહી ગઈ? મારી ગુદડી બસડાની માયા મેલે એક દી. હે મારી દેવી, તારા મકવાણાની માયા મારી થાપાની કાળકા કોઈ દી મેલીશ નહીં. જાવ જાવ મારા મકવાણાની વસતી, મન ટપોરો એ કરાય નહીં, મન કાળકા ને ટપોરો વહમો લાગે લાગે.
ભાઈ, થોડીક થોડીક દયા કરો ને ભાઈ, થોડીક દયા કરો, સ્પીકરથી થોડાક આગળ આવી જાઓ ભાઈ. ભાઈ, અમારા બેન વાળા ભાઈ, થોડાક આગળ વ્યા જાઓ ને મારા બાપુ.
બધા.
કેટલા કીધા?
કોને? એ હું તો તમે ફોન કરો.
વકીલ જો ગામ એની પાછો કાળિયા ટેન થાય છે ફફળ.
ફૂલ રાગે હો અત્યારે. ફૂલ રાગે છે.
એવું?
રાગે છે ફૂલ અત્યારે.
ઠાકરસિંહભાઈ 501 રૂપિયો દઈ.
ફરવી ફરવી પાંચ છે.
આ ઓલો માટો આ
માડી કુડા કનિયાની કારી નાગણી, બોલ બોલ મારા વિપલાનો.
અને બીજો એક
રામને વાલી ના મગરી સીતા ને વાલા રા, હે ઓલા ભમરા ને વાલા એના ફૂલડા રે.
બાપુએ કેમ બંધ કરી દીધી દુકાન?
શું?
બાપુએ કેમ બંધ કરી દીધી?
તમે ભાડા નો આપો તો શું કરે?
હે,
ભાડા નો આપો તો શું કરે તમે?
એ વાત છે.
કેટલા મહિનાનું ભાડું બાકી છે?
4 મહિનાનું 2 મહિના છે તો દિવાળી છે, આમ કે અત્યારે રાખીને પછી વાર ઉતાવળ છે. લઈ લો ને મહિનો પેલા વપરાય જાય. પછી ના ક્યાં ઉતાવળ. કાલ પમદી મેં કીધું 10 તારીખે અંદર આવજો તો લઈ જજો, મારે કામ
હા ભાઈ, એ છૂટા જે કોઈ લઈ ગયું હોય બાપા આયા ઉડાડી દેજો ભાઈ. અમારા રાજુભાઈ મકવાણાનું કહેવાનું છે ભાઈ, છૂટા જે કોઈ લઈ ગયું હોય છૂટા ઉડાડી દેજો ભાઈ. ભુવા દાદા માતાજી કહેજો ભાઈ,
અમારે કેસરગઢથી પધારેલા ભુવા મેલડીના ઉપાસક છે ભાઈ.
ચા પી લ્યો ભાઈ.
ચા પી લે થોડી.
આરામ લઈ લાય. તો તને એવું આવડી ગયું, કોકને સોરી સોરી ચડાવતા તને એવું આવડી ગયું હે.
ભાઈ અમારે રાજુભાઈ નું એમ કહેવાનું ભાઈ, થોડા થોડા ભુવાથી સેટા બેસજો એટલે કોકને પૈસા ઉડાડવા આવવું હોય ને તો આવી શકે ભાઈ, એમ કહે છે. થોડા થોડા સેટા બેહો ભાઈ, રાજુભાઈ નું એવું કહેવાનું થાય છે. ના ના યાર, કીધું તમને. ભુવા દાદા માતાજી કહેજો ભાઈ.
ફરી દે ભાઈ. હા હા, બધું કરી ને ગરબા કોરી. હા, મને કહેતા જાય.
ભાઈ થોડી લાગશે વાર પણ આવશે મજા. સુખવાઈ રે મારી મેલડીમાં, મારી મારા સામનાની શિવડાવું મેલડીની મોજડી. માં આવી હોય ત્યારે કહેવાય ભાઈ, હે આખી દુનિયા રે અમીરને હું એક દુબળો, આ રાખજે તારા દુબળાની રે લાજ રે મારી મેલડીમાં, મેલડીમાં મારી મારા સામનાની. માં આવી હોય, માને રીઝાવી, માને રીઝાવી હોય ત્યારે
માડી વાર વાર હે મારા દાદા દેહણ વ્યવહારની કારી નાગણી મેલડી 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 મેલડી. વાહ માડી વાહ. જોજે તારા નાના નાના પહોડાની હે દેવી જાયલા બાવડા, કોઈ દી મારી મેલડી મેલીસ નહીં, મેલીસ નહીં. માડી દરિયો ગાંડો બને મારા દાદા હે દેહણની દેવી, કોઈ દી ગાંડી બનીશ નહીં મેલડી, ગાંડી બનીશ નહીં.
મારી ઘડા ઘડી ના ટપોરાની દેવી. સાહેબ, મેલડીને પામવી હોય, મેલડીને લીધા પણ મેલડીનું બની જવું હોય ને, આંખની માલપાથી આહુડું પડે એમ મેલડી નો મળે હો. આ રુદિયાથી રોવું પડે અને તેથી મેલડી આવે. પણ કેવી બાપ, એ રુદિયો રૂવે રે મારો મારો, એ રુદિયો રૂવે મેલડી વિનાનો મારો રુદિયો રે રૂવે. આ ગઢપા કોરિયા, આ ગઢપા કોરિયા.
એ હળવે હાલો ને મેલડી, હળવે હાલો ને મેલડી વિનાનો મારો રુદિયો રોવે. હિરિયો રોવે રે ભેરી લાસુડી રોવે, હિરિયો રોવે રે ભેરી લાસુડી રોવે, મેલડી વિના મારો હિરિયો રોવે.
જય મેલડી, જય મેલડી.
અને ઈમાં આવ્યા, ઈ મેલડી આવ્યા જ ભાઈ. જે જે મેલડીને માનતા હોય અધેરાત કરી નાખો. મેલડીને માનતા હોય ધરાહાર કોઈ નથી. ડાકની હારે તાળી પાડવાની છે. એ અરે મેલડી તારી ભક્તિમાં ઉતાવળા થાવમાં ડાકની હારે. અરે મેલડી તારી ભક્તિમાં અમે એવા રે રંગાણા મારી માં હો.
તું માવતર મારું, અમે દીકરા છીએ તમારા. અરે સુખ હોય કે દુઃખ, મારી તને પૂજવાનો. તડકો હોય કે સાયો, મારી તને ભજવાનો. અરે મેલડી, તારા વિશ્વાસમાં અમે વાતે લગાણા મારી માં.
એને કહી દીધું એટલે નાખી દે.
એ તાળી બોલો તાળી. તું માવતર મારું, અમે દીકરા છીએ તમારા. અને એ મારી મેલડી આવી ભાઈ. હે, મારી મેલડી આવી છે ભાઈ. તાળી તમે હારે પાડશો તો મજા આવશે. આઈ એમ મેલડી વાળા છીએ, માતા મેલડી ના દીવાના.
વાંધો નહીં. હા.
હો મેલડી મેલડી કરતા જીવન તારો જ.